એક વરરાજો આમ ફેરા ફરતો હતો ને, એટલે પા ભાગનો ફેરો ફરીએ એટલે ખેતરપાળ આવે ને, પગનો અંગૂઠો અડાડે ને. હા, અમારે અહીંયા અહીંયા અડાડે ને એટલે બધા અડાડતા જ હોય. હજી સુધી મને ખબર નથી હોય અંગૂઠો શું કામ અડાડીએ. કોઈને ખબર હોય તો મને કહેજો, ક્યાંક પ્રોગ્રામમાં કેવા થાય મને. આપણે કોઈ દી ખોલાવ્યું જ નહીં. બાપાએ અડાડ્યો કે અમે અડાડ્યો. એ ગોર બાપા હમણાં એક વીડિયો આવ્યો ખબર ને, ગોર બાપાએ છૂટી થાળી મારી હમણાં. શું ઘટનાઓ બને. વચમાં એક ઘોડો કંઈક ખાટલો ઠેકાડવા વરરાજાને નાખ્યો હેઠો. તારું નહીં હો, મારા ભૂરાનું કહું છું. અમારે પિસ્તાલીસ વર્ષે પૂરા. ખરેખર તમે ત્રીસ કન્યાઓ જોઈ આવ્યું. કેટલી જ્યાંથી જ્યાં જોવા જાય ત્યાં ખોટા રૂપિયા ઘોડે પાછો આવે. મૂળ તોતડો. આમ જો કે જો ભગવાને આપણને જીભ આપી છે, ગમશે. તોતડી જીભ હોય ને તો બીજાને ગમશે. ઈશ્વરે જે કાંઈ આપ્યું હોય, કારણ કે ઈશ્વરે આપ્યું છે ને, તોતડાપણું કોણે આપ્યું? ઈશ્વરે. તો આપણે સાઈન આપણે મિત્રો એને બોલાવીએ, તોતડું બોલતો હોય એટલે ગમે. તમારી જીભ તોતડી હશે ને તો દુનિયા સ્વીકારી લેશે, તોસડી ન થઈ જાય એ ધ્યાન રાખવાનું રહી જાય. કોકને તુકારો ન થઈ જાય, કોઈને અવિવેક ન થઈ જાય. પણ અમારા ભૂરો તોસડો, તોસડો નહીં તોતડો. જ્યાં જોવા જાય એટલે હામાવાળા પૂછે કેમ છે અમારું મકાન? તક તલત તે હો. તો ઓલી દીકરી જ દુખણા લઈ લે, આવજે હો મારા ભાઈ. અને પાછો ભૂરો જોઈને આવે, કન્યા જોઈને આવે એટલે આપણે એને પૂછીએ કે કાં ભૂરા કેટલે પહોંચ્યું? તો કે પચાસ ટકાએ, પચાસ ટકાએ, પચાસ ટકાએ પહોંચ્યું, વાંધો નહીં આવે. એટલે પચાસ ટકા કોને કહેતો ખબર? અને સામાવાળાથી ઠામુકી ના, એને પચાસ ટકા કહેતો. પચાસ ટકા. પણ પછી તો પ્રમુખ સાહેબ ઉંમર થઈ જાય પછી તો ઓલું થાય, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા ને એમાંય આવી લગ્નની સિઝન આવી, જ્યાં જાય ત્યાં ડીજે વાગે. અને ખરેખર અત્યારના લગ્ન સારા થયા, તમે ભાગશાળી છો બધા. અમે પૈણ્યા કેમેરા નહોતા મારા. અત્યારે તો તમે લગ્ન જોવો બધા, હે રાજાઓ મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું આવ્યું, ઘોડાની બગ્યું ભાડે મળે, હે અંગ્રેજ વાળા પહેરે, હે ધમ્મમ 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 એ ટોપી નાખ્યો. એમ એમણા હાલ્યો આવતો તો આપણે એમ થાય કોઈક ઓફિસર આવે, સલામ મારવા જાય તો ટે ત્યારે ખબર પડે કે આ તો એ જ. કેવું જમાવટ છે, કેવા જમણવાર થાય સાહેબ, ગૌસ્વામી સાહેબ. ક્યાંથી કેટરસ આવે, મુંબઈથી તો પીરહવા વાળા આવે. ડાયાબિટીસ હોય ઈ ભાફલા દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય.
કેવું સરસ છે. હા, ફટાકડા આવ્યા એવા ફટાકડા પડો એટલે વરઘોડિયાના નામ લખાઈ જાય આકાશમાં. વેવાઈનું નામ લખેલું હોય તો ખુર દીન બધું ખરી જાય પાછું. સારો સમય છે. એટલે ભૂરાએ મને બેઠો હતો, તું આવ્યો મારી પાસે, આવીને સીધો રડવા મળ્યો. મને કે માયાભાઈ, કોકનું પેટ ઠરે એવું કામ કલાય. મેં કીધું કોકનું પેટ ઠરે એવું શું કામ કરવાનું? સમજદારને ઈચાલા તાફી. હું સમજદારને ઈશારા કાપી. મને કે બાય લખલો છો, અમારે શું? હું સમજ્યો નહીં. મેં તારા બાપ તારું કન્યા જોવા જાય એમ તારા કુટુંબને કે માલા કુટુંબનું નામ લેતા નહીં. માલું કુટુંબ છે કે માલું દુશ્મન છે હજી સમજાતું નથી. અરે મેં તારા કાકાને કે માલા તાતાનું નામ લેતા નહીં. માયાભાઈ માલા તાતાને માલું જોવા મોકલ્યો ને એનું તલીને વહી આવ્યો થઈ. આ તાતો તેવો કે દુશ્મન તેવો? અરે મેં કીધું તો તારા બાને કે મહેરબાની કરીને નામ લેતા નહીં બાનું. જેટલી તન્યા જોઈને આવ્યો ફોટો દેતાલું માલી માં ધચીન ના પાલે. આ તો નહીં જ તીબલી તે, લાંબી તે, નીચી તે, તાલી તે. મેં કીધું એક કામ કરીને તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો દેખાવ હોય, તાર બા જેવો વાન હોય એવી પસંદ કરી તો એ મારા બાપા ના પાલે કે મેં ધંધો તલ્યો તો તું તલતો જ નહીં. એટલે હવે મારે મેં કીધું આને કરવું શું? પછી મેં એને કાકાને બોલાવ્યો. મેં કીધું તારે વરાળું કાઢે. મને કે માયાભાઈ એને જ્યાં અમે જઈએ છીએ ને એને હું બોલવાની ના પાડું. એક જગ્યાએથી ફોન બે ત્રણ વાર આવ્યા કે જોઈ જાઓ. મેં કીધું એવું હોય તો હું હારે આવું. તભુરો કે તો તો હોય હોત હતા એ પોતી જાય, એંતલી પલી જાય એંતલી. તમારી જેવા એ કે કીર્તિદાનભાઈ જેવા કમાનું નામ લેતા એને જો માગા આવતા હોય તો આ તો ભૂલો છે. હું કહું હું હારે આવું, કરો વાત વાળા લોકો એ લોકોને વાત કરી કે આવી જાવ, કાલે જ આવો. એ છેલ્લી ટ્રાય વાળા. એટલે ભૂરાને કીધું ભૂરા હું આવું હારે, પણ આ છેલ્લી ટ્રાય, આ વખતે ન ગોઠવાનો તો પછી જુનાગઢ ભેગા. મને કે પાકો મલદ બોલ્યા ન ફલે, છેલ્લી તલાય એટલે છેલ્લી તલાય. મેં તો ભૂરા એક વાત, તારે બોલવાનું નહીં. લ્યો મારે ભાઈ માલો તબન તલવાનો, હું ન બોલું તો હામા વાલા મને મૂંદો ન સમજે. મેં તો એક કામ કર, તારે ઇંગ્લિશ બોલવાનું, અંગ્રેજી, અંગ્રેજીમાં તોતડાપણું ન આવે.
બલાબલ તે નહીં, ઓકે, બહુ તલત, ગુડ. હા પડ્યું અહીંયા યસ, ના પડ્યું અહીંયા નો. મને કે થામી ગયું પાતો નો ફેલ ભલે ભૂલામાં, પણ બધું ભૂરિયા શેલી ટ્રાય હો. મને કે તમે હાલે આવો એટલે વાત ભૂલી થઈ. તો ગામમાં બધાને થયું માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. એટલે મેં કીધું આનું ગયા, અમે બેઠા, એ લોકો બહુ રાજી થયા કે રૂપિયા દેતા તમે થોડા આવો અમારા ઓલે, અમારા ભાગ ઉગલી ગયા. એ એમ થોડુંક હતું. બેઠા અમે, એમાં દીકરી ટ્રેમાં પાણી લઈને આવી, તો ભૂરાઈ ગ્લાસ લઈ અને મને મને મળ્યો કોણી મારો. મને કે પાકો પાકો પાકો. મેં તારી માં કામ વાળી છે, હું પાકું પાકું પાકું, મૂળ મુદ્દો નથી આ, મૂંગો રે ને. પાણી પીને પાછો મારા કાનમાં કે આવ્યા થેતા ને હો, બોલો બેલ થેતા ને આવ્યા. કા મને કે જેના કામવાળા આવા રૂપાલા હોય તો મેન મુદ્દો તેટલો રૂપાલો છે. મોઢું લાપસી મળ્યું ખાવા. મેં કીધું તો ખાઈને આગળ ખબર પડશે, બા આવશે પછી. આમાં દીક વેવાઈ વાત શરૂ કરી, કેમ છે અમારું મકાન? ગુડ. તમારું બધું ફેમિલી ઓકે? રસ્તે તકલીફ નથી પડી? ના. ચા પાણી? યસ. એટલું કીધું તક વાહ વાહ, કેવો દીકરો. પૂછી એનો જવાબ, મોઢામાં જીભ નહીં અને પાછો અંગ્રેજી સિવા ઘા નહીં. બોલાવો આપણી ભૂરીને. હા, ભૂરી આવી ભાઈ, એકો શાળી કિલો. અમુક અમુક તો બહુ જાડા હોય. બાલ મંદિર છૂટું થયું ને બપોરે, અને બરોબર વૈશાખ મહિનો, તડકો, તો એક બેન હાલ્યા જતા હતા, તેની ફરતા ચાર છોકરા હાલ્યા આવતા હતા. એટલે કોકે પૂછ્યું કે એ તારા મમ્મી છે છોકરાને કે? તો ઓલો કે તારા છે. તાક તો બાજુ બાજુમાં કેમ હાલો? તાક બાજુ બાજુમાં હાલે તો હું મમ્મી થઈ ગયા કે તો તાક બાજુમાં ક્યાં હાલીએ, સાંયે સાંયે હાલ્યા જાય. કેટલા લોટકાય છે, નાની એવી વડલી હાલી જતી હોય. ના શરીર તમે તારે હકીકત કહું, શરીર રાખજો ભગવાનની દયા, પણ પછી હોની બહાર નહીં. સો કિલો તો સહજ, એટલું શરીર તો ખાધેલ પીધેલ હોવું જોઈએ. હા, પછી રામદેવ બાબા કેમ વળ ખાઈને મરી ન જવાય. ઘણા તો શરીર ઉતારવા હૂપ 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 કરે, એમ કઈ ઉતરે નહીં, ખોટી જ વાત છે. કોઈ કે શરીર ઉતારી દઉં, ખોટી વાત ના, એને કરતા ખવાય.
મન ફાવે એટલું ખાઓ. હા, પણ તકલીફ શું પડે ખબર? એ જીમમાં જાય, અહીંયા પોતાવાળી બાયું રાખવાની. એટલે આપણે એ બેનોના પૈસા ભરવાના ને જીમના પૈસા ભરવાના. એને કરતા ઘરે પોતા મારો તો હું બાપુજીનું ઉયું જાય. પણ ના, સુખ આપ્યું છે ભગવાને, આનંદ કરવાનો, એન્જોય કરવાનો. હા, જેથી વળ ખાવાય છે તેથી ખાઈ લેવું. અત્યારે ભગવાને આનંદ આપ્યો છે, આનંદ કરી લેવાનો. હા, પણ અમારા ભૂરી આવ્યા, એકો ચાળી કિલો પગ મૂકે ને તો અવાજ આવે ધમમ ધમમ, અભરાએ વાસણ ખખડે. બોલો. અને એક હાથમાં કીટલી ચાની, ઓલી રજવાડી આવે ને, રજવાડી કેટલી, મહેમાન આવે ત્યારે આપણે ઓલી રજવાડી કેટલી બહુ ગરમ થાય, રજવાડી કેટલી. દાંત કાઢવા આવા હું લખાણ આવી કેટલી. આ બે બહેનો છે ને કેટલીને અંદર બહાર ધોવે, પણ આ આજે સમજાઈ ગયું ને, આમ કાંઈ એની અંદર દોરી નાખીને ધોઈ નાખવું જોઈએ, અથવા તો ગરમ પાણી ભરીને એક બે વારી મોઢામાં લે આમ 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 કાઢી નાખવું જોઈએ. પણ અમુક કાંઈ એવું કોઈ ન કરે. અમુકની ઘરે ચા પીવા જાય ને તે કેટલીનું મોઢું જોઈને, કારણ કે મહેમાન આવ્યા હોય તેથી જ ઉતારી હોય, તો ગોબરા છોકરા નાક ફીરવે એમ મોઢું ફીરવે. અરે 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 અરે, આપણે ચા આપે તો અંદરથી ગોળિયું નીકળે છે. આપણે ક્યાં વિટામિન સી હશે કે શું હશે એમાં? એમ આમ આપણે જે બીજાને વિવેક કરીએ ને, મેં કે ભાઈને પહેલાં ચા આપો, ભાઈને પહેલાં ચા આપો, એ સાહેબ વિવેક નથી, નાળસામાં એ ભાઈમાં વયું જાય એમ. તે મમ્મી આ ભૂરાને સીધી કીધું કે ભૂરાભાઈને આપો, એ ભૂરાને આપી, એ ભૂરાને જેવી આપી સાહેબ તે ભેગી કીડી આવી ચામાં. હવે ભૂરો કીડી કાઢવા આમ હાથ નાખે, ચા ગરમ એટલે ગરમ એ લાગે અને કીડી તળી આવી જાય, આમ આમ કરે ભૂરો, લમતે તે લ્યો લમતે, ભૂરો આમ રમતે સીડે. તમને બેનો નહીં ખબર પડે, કારણ કે તમે ફાર્મ હાઉસે ન હોવ ને. હવે એ કાકાને લખણ, આ લખણ કાકાને, આ ભૂરો તો કીડી કાઢવા હાટો બિચારો આમ આમ કરતો હતો. એટલે કાકાને શું મારો દીકરો તે કાંઈ સતું ન કરે, એટલે કાકા ખીજાણા કે હું આમ આમ કરસ પીઝા. હવે આપણે હવે એ તો અંગ્રેજી શીખવાડ્યું નહોતું, ચાની અંદર કીડી, એનું અંગ્રેજી તો આપણને આવડતું નહોતું, મને નથી આવડતું.
એટલે ભૂરો કે તેને કાકા કે નથી પીવી, હજી જોવે, નથી પીવી. હું કીધું ને એના કાકાનો ત્રીજી વાર મગજ મોઢામાં ભહીને ભહવાનું કીધું ને ઓલાને દોઢ કલાક થાય ડમડમો સડેલો ને ઓલો ભીહો. એ તાલીમાં તીલી છે, તીલી તીલી વાલી તા પીવાય. તા ઓલી દીકરી બોલી તીલી નથી થાની ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું તું એવું જલી ગયું યા, આખો લોટ એવો નીકળ્યો. સાહેબ જવાબદારી માને જ આપી છે બધી. આપ જો કવિઓએ દુહા લખ્યા ને તોય માને ઠપકો આપ્યો, બાપુજીને નહીં. કે હે માં જનની જણ તો ભગત જણજે, કા દાતાર કા સુર, નહીતર જે વાંજણી મદગુમા વિષ્ણુર, ધરાવીને ધાન નીપજે, કુળવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે, જેની માં હોથલ હોય, માં એવા દીકરા, બાપુજીનો વાક જ નહીં. અને પાછું તમે જો માવું માવું પાસે કેવા મહેશભાઈ હારા દીકરા થાય ને, જો આપણે આ પાછા દીકરાની વાહન લાગે બાપાનું નામ, શું કામ કે બૂસ મારું થાય તો બાપાનું. પાછા હારા દીકરા થાય ને ત્યાં પાછા બધા માના નામ હો, ત્યાં પાછા બાપુજીનું નામ નહીં. જો હનુમાનજી કોના દીકરા? હે માં અંજની માનું જ નામ આવે, ત્યાં બાપુજીનું નામની ખબર નહીં. શિવાજી કોના? તક જીજાબાઈ દીકરા. જો હારા દીકરા થાય એટલે બધે બાના નામ. અને પાછું બીજું એ કહો, હારી દીકરી થાય ને ત્યાં પાછળ બાપનું નામ લાગે. બાપને વાલી દીકરી, માને વાલો દીકરો, બે એક જ છે. એ એ જ દીકરી પાછી દીકરાને જન્મ આપે ત્યારે એ જ પાછી દીકરાને પ્રેમ કરતી હોય છે. એક એક સિક્કાની બે બાજુ છે, એમાં કોઈ ઓલું નથી, તમે જે ખાનામાં નાખી વાત ન કરતા, પણ વિષય હોય છે. દીકરી બાપને વાલ કરે છે એનું કારણ એક, કારણ કે એને ખબર છે એની માએ એને સંસ્કાર આપ્યા હશે, મને ચિંતા નથી. અને બાપુજીને પાછો દીકરો બહુ વાલો એવું નથી, પણ એને ખબર છે કે આને મારે ભેગો રાખવાનો છે, અહીંયા રહે, આ કે હા હારે જ જવાનું નથી. મને ક્યારેક ક્યારેક એવું થાય, હું આમ આમ ઉલટું હોત તો છોકરા હારે જતા હોત ને દીકરીઓ ઘોડે ચડીને આવતી હોત તો કેવું થાય? હે, છોકરાઓને હારે જવું પડત આપણે ઢગાવને, ઓય બાબા જીતુભાઈ.
એકવાર મારે આવું બોલાઈ ગયું ને કે ભાઈ દીકરીઓને સાસરે છોકરા સાસરે જતા હોય તો શું કેવું થાય? પણ એક તમને સો ટકા કહું, જેટલું બોલાય ને ક્યાંક તો મહેશભાઈ છે. પછી હું ભૂતાન ગયો, આપણો પાડોશી દેશ ભૂતાન. ભૂતાન ગયો પછી ખબર પડી ત્યાં છોકરા હારે જાય છે, જેને રહેવા જાવ જજો. હા, છોકરા હારે જાય, બોસ ઘોડે ચડીને આવે. હા, હકીકત, ત્યાં છોકરા હારે જાય છે.